નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની આખી થ્રીડી દુનિયાને, એમ સમજો કે એક સાદા કાગળ પર કેવી રીતે બતાવી શકાય? આજે આપણે બસ એ જ રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ. તો ચાલો, આ રસપ્રદ સફર શરૂ કરીએ.
તો સવાલ એ જ છે નહીં કે આ આપણી ત્રણ પરિમાણીય દુનિયાને બે પરિમાણીય સપાટી પર કેપ્ચર કેવી રીતે કરવી? સાંભળવામાં જેટલું સરળ લાગે છે એટલું છે નહીં. પણ ચિંતા ન કરો, આજે આપણે તેનો ઉકેલ શોધીને જ રહીશું.
તો વિભાગ એક, સપાટથી ઘન સુધી. ચાલો, સૌથી પહેલાં તો એ સમજીએ કે આ સપાટ અને ઘન આકારો વચ્ચેનો મૂળભૂત તફાવત છે શું? જુઓ, બહુ સીધી વાત છે. તફાવત છે માત્ર એક જ પરિમાણનો, અને એ છે ઊંચાઈ અથવા ઊંડાઈ. એક સાદો કાગળ છે ને, એ ટુડી છે, એને લંબાઈ અને પહોળાઈ છે. પણ જેવું એને વાળીને એક બોક્સ બનાવી દઈએ તો એમાં ઊંચાઈ ઉમેરાઈ જાય છે અને બસ, એ બની ગયું થ્રીડી. આ જ તો આખો ખેલ છે. એકદમ સરળ ઉદાહરણ લઈએ. કાગળ પર દોરેલો ચોરસ એ ટુડી છે, પણ આપણે જે સાપસીડી રમીએ એનો પાસો એ થ્રીડી છે. એવી જ રીતે એક વર્તુળ દોરો, એ ટુડી છે, પણ ક્રિકેટનો દડો એ થ્રીડી છે. મને લાગે છે કે હવે આ તફાવત એકદમ સ્પષ્ટ થઈ ગયો હશે.
હવે આવે છે વિભાગ બે, થ્રીડી આકારોને ખોલવા. ચાલો, હવે એક મજેદાર કલ્પના કરીએ. વિચારો કે કોઈ થ્રીડી બોક્સને આપણે ખોલીને એકદમ સપાટ કરી દઈએ તો શું થશે?
જરા વિચારો, કોઈ પણ સામાન્ય કાર્ડબોર્ડનું બોક્સ એ બન્યું હશે કેવી રીતે? સ્વાભાવિક છે કે એ કાર્ડબોર્ડના એક સપાટ ટુકડામાંથી જ બન્યું હશે, બરાબર ને?
તો હવે કલ્પના કરો કે આપણે એ જ બોક્સને એની ધારથી ધીમે ધીમે ખોલી રહ્યા છીએ અને એને પાછું સપાટ કરી રહ્યા છીએ. કેવું દેખાશે? આપણને જાણે એની એક ટુડી બ્લુપ્રિન્ટ મળી જશે, ખરું ને?
અને આ જે સપાટ બ્લુપ્રિન્ટ છે ને, એને ગણિતની ભાષામાં એક ખાસ નામ આપવામાં આવ્યું છે, નેટ. આ એ જ ટુડી આકૃતિ છે જેને બરાબર વાળીને આપણે ફરીથી પેલો થ્રીડી આકાર બનાવી શકીએ.
ચાલો, હવે વિભાગ ત્રણ પર આવીએ, ત્રણ પરિમાણમાં ચિત્રકામ. સારું, આપણે એ તો સમજી લીધું કે ઘન આકારો કેવી રીતે બને છે, પણ એમને કાગળ પર દોરવા કેવી રીતે? એની પણ કેટલીક ખાસ રીતો છે. ચાલો જોઈએ.
ખબર છે, કાગળ પર થ્રીડી ચિત્ર દોરવું એ એક પ્રકારનું જાદુ છે. આંખો માટેનો એક ભ્રમ. આપણે રેખાઓને એવી રીતે દોરીએ છીએ કે આપણું મગજ એ સપાટ કાગળ પર પણ ઊંડાઈ જોવા લાગે.
હવે આ ભ્રમ રચવાની મુખ્યત્વે બે રીતો છે. પહેલી છે ત્રાંસુ ચિત્ર, જે દોરવામાં સહેલું અને ઝડપી છે, પણ ઘણીવાર માપ અને ખૂણા થોડા વિચિત્ર દેખાઈ શકે છે. પણ બીજી રીત છે આઇસોમેટ્રિક સ્કેચ. આ એક ખાસ પદ્ધતિ છે જે વધુ વાસ્તવિક લાગે છે, કારણ કે એમાં બધા માપ એકદમ સાચા રાખવામાં આવે છે.
અને આવા પરફેક્ટ આઇસોમેટ્રિક ચિત્રો દોરવામાં મદદ માટે એક ખાસ સાધન પણ છે, આઇસોમેટ્રિક શીટ. આ એક એવો કાગળ છે જેના પર ખાસ રીતે ગોઠવાયેલા ટપકા હોય છે, જે આપણને યોગ્ય માપ અને ખૂણા જાળવવામાં ખૂબ મદદ કરે છે.
હવે આપણે પહોંચ્યા છીએ વિભાગ ચાર પર, ઘનનો એક ટુકડો. સારું, દોરવાની વાત તો થઈ ગઈ, પણ હવે ચાલો કંઈક અલગ કરીએ. આ આકારોને કાપીને જોઈએ કે અંદર શું છુપાયેલું છે.
ક્યારે વિચાર્યું છે કે જ્યારે કોઈ કેક અથવા તરબૂચને બરાબર વચ્ચેથી કાપવામાં આવે તો જે નવી સપાટી દેખાય છે એ કેવી હોય છે? એનો આકાર કેવો હોય છે?
આ જે કાપ્યા પછી સપાટી દેખાય છે ને, એને જ ક્રોસ સેક્શન અથવા આડછેદ કહેવાય છે. અને અહીંયા જ ખરી મજા છે. કયા ખૂણેથી કાપો છો એના પરથી નક્કી થાય છે કે ક્રોસ સેક્શનનો આકાર કેવો હશે.
આ સમજવા માટે શંકુ એટલે કે કોન એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. જો તેને આડો કાપવામાં આવે તો મળશે એક વર્તુળ, પણ જો એને જ ઊભો કાપવામાં આવે તો દેખાશે એક ત્રિકોણ. જુઓ, છે ને કમાલ? એક જ વસ્તુ, પણ કાપવાની રીત બદલતા જ અંદરનો આકાર પણ બદલાઈ જાય છે.
અને હવે આપણો છેલ્લો વિભાગ, વિભાગ પાંચ, પડછાયાની રમત. થ્રીડી વસ્તુઓને ટુ ડીમાં જોવાની આ એક સૌથી રસપ્રદ રીત છે અને આપણે બધાએ આ જોયું પણ છે.
આખરે પડછાયો છે શું? એ બીજું કંઈ નહીં પણ એક થ્રીડી વસ્તુની ટુ ડી છાપ છે. જ્યારે કોઈ વસ્તુ પ્રકાશનો રસ્તો રોકે ત્યારે તેનો પડછાયો બને. અને ક્રોસ સેક્શનની જેમ જ અહીં પણ એ જ નિયમ લાગુ પડે છે. એક જ વસ્તુના ઘણા અલગ અલગ આકારના પડછાયા બની શકે છે.
ચાલો, ફરીથી આપણા શંકુ પર પાછા જઈએ. જો ટોર્ચ બરાબર એની ઉપર રાખવામાં આવે તો નીચે જમીન પર ગોળ પડછાયો દેખાશે, પણ જો એ જ ટોર્ચથી બાજુમાંથી પ્રકાશ ફેંકવામાં આવે તો પડછાયો ત્રિકોણ જેવો દેખાશે. આ બધો ખેલ પ્રકાશ ક્યાંથી આવે છે એના પર છે.
તો ચાલો એક ઝડપી રિકેપ કરી લઈએ. આજે આપણે ટુ ડી અને થ્રીડી વચ્ચેનો તફાવત સમજ્યા, નેટ શું છે અને એમાંથી ઘન આકાર કેવી રીતે બને એ જોયું, અને પછી આઇસોમેટ્રિક સ્કેચ, ક્રોસ સેક્શન અને પડછાયા જેવી અદ્ભુત ટેકનિક્સ જોઈ, જેનાથી આપણે થ્રીડી દુનિયાને ટુ ડી સપાટી પર જોઈ અને સમજી શકીએ છીએ.
અને હવે જતા જતા એક સવાલ, જે વિચારવા પર મજબૂર કરી દેશે. જો આપણી થ્રીડી દુનિયાની વસ્તુઓ ટુ ડી પડછાયો પાડી શકે છે, તો ચોથા પરિમાણમાં એટલે કે ફોર ડીમાં અસ્તિત્વ ધરાવતી કોઈ વસ્તુનો પડછાયો કેવો હશે? એ આપણા થ્રીડી વિશ્વમાં કેવો દેખાશે? આ વિચાર સાથે જ આજની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. વિચારતા રહેજો.